અને રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી મળી હતી, જે મુદ્દે હવે વિરોધ થઈ રહ્યો છે. રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી મુદ્દે જામનગરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સાથે ડીવાયએસપીને ફરિયાદ પણ નોંધાવાઈ. શહેર કોંગ્રેસે ડીવાયએસપીને આ અંગે લેખિતમાં જાણ કરી. આ સાથે વિરોધ પ્રદર્શન પણ તેમનો. ભાજપના નેતાઓએ બફાટ કર્યો હતો અને મારી નાખવાની ધમકી ક્યાંકથી તેમને સામે આવી હતી, જ્યારબાદ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની પણ ધમકી અપાઈ હતી.
રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા અમારા જ્યારે મોહબ્બતની દુકાન ચલાવતા હોય ત્યારે પણ ભાજપના જે નેતાઓ છે એની વાણીમાં કંઈ કાબુ સંયમ ના રાખી શકે. જાહેરમાં મીડિયા સમક્ષ રાહુલ ગાંધી, જેના પરિવારે દેશ માટે બલિદાન આપ્યું છે, આવા વ્યક્તિને જે આજે પણ લોકસભાનું પ્રતિનિધિ કરે છે, વિરોધ પક્ષના નેતા પણ છે, ત્યારે જાહેરમાં ભાજપના નેતાઓ એમને મારી નાખવાની ધમકી આપે, એમની જીભ કાપીને લઈ આવો તો અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપશી, આવી વાતો કરે. દેશમાં શું લોકશાહી છે જ નહીં?